બેગમવાડી કાપડ માર્કેટ વિસ્તારમાં 40 લાખની કિંમતના કાપડ ચીટિંગના ગુનામાં 3 માસથી નાસતા ફરતા ચીટર ઉમર ચાંદીવાલાની SURAT ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે પુના કુમારિયા રોડ સ્થિત શક્તિનગરમાં રહેતા ઘનશ્યામ કાવરાની બેગમવાડી દાદા માર્કેટમાં માજીસામાં સિલેક્શન નામની સૂટની કાપડ બનાવી તેનું વેચાણ કરે છે. ગત ફેબ્રુઆરી 2023માં દલાલ મારફત ઉમર આબિદ ચાંદીવાલા તેમની દુકાને આવ્યા હતા. ઉમર ચાંદીવાલા શિવશક્તિ માર્કેટમાં કાપડની દુકાન ધરાવતા હોય આ વેપારી પહેલેથી જ ઓળખતા હોય ધંધાકીય સંબંધો વિકસ્યા હતા. ઉમર આબિદે પોતાની પત્ની આલિયા દુકાન સાચવતી હોવાનું અને તથા તેના ભાગીદાર મુર્તુઝા ઉર્ફે ઇમરાન અલ્તાફ ચાંદીવાલા માલ વેચાણ સાથે દલાલી પણ કરવાનું હોવાનું જણાવ્યું હતું. દલાલીથી આ વેપારીઓ માલ વેચી આપવાનું કહી 40 લાખની કિંમતનું સૂટનું કાપડ લઈ ગયા હતા. બદલામાં ત્રાહિત વ્યક્તિઓના નામે જે ચેક આપ્યા હતા તે રિટર્ન થતા માલ પરત માંગતા ધાક ધમકીઓ આપવામાં આવતા મામલો સલાબતપુરા POLICE મથકે પહોંચ્યો હતો. આ કેસમાં 3 માસથી વોન્ટેડ ઉમર આબિદ ચાંદીવાલાને ક્રાઈમ બ્રાન્ચે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પાસેથી પકડી પાડ્યો હતો.